બ્રેકમાં સ્વાગત છે. રાજકોટ સિવિલ હોસ્પિટલમાં આજે ડોક્ટર્સે હડતાળ શરૂ કરી છે. કોલકાતામાં મહિલા તબીબ સાથે બનેલી ઘટના સામે તેઓમાં રોષ જોવા મળી રહ્યો છે. પીડીયુ કોલેજ મેડિકલ કોલેજની બહાર જુનિયર અને સિનિયર ડોક્ટર્સે હડતાળ પાડી છે. પીડીયુ મેડિકલ કોલેજ ખાતે ડોક્ટર્સ એકઠા થયા છે અને ઇમરજન્સી સારવાર સિવાય તમામ સેવાઓ બંધ રખાઈ છે. જુનિયર ડોક્ટર્સ એસોસિએશને હડતાળની જાહેરાત કરી છે. Zee 24 કલાકના રિયાલિટી ચેકમાં અનેક ક્ષતિઓ અહીં જોવા મળી છે. ઇમરજન્સી સિવાયની સેવાઓ બંધ હોવાથી દર્દીઓ મુશ્કેલીમાં મુકાયા છે. ડોક્ટર્સે સેવાઓ બંધ કરતા દર્દીઓને વોર્ડમાંથી રજા આપી દેવાઈ હોવાનો આરોપ લગાવાઈ રહ્યો છે. ફેકલ્ટી ડોક્ટર્સે દર્દીઓના સગા સાથે ખરાબ વર્તન કર્યું હોવાના આરોપ અહીં લાગી રહ્યા છે.
કલકત્તાના થયેલા ઇસ્યુને કારણે અને એના લીધે અમારા બધા ડૉક્ટરોની હૃદયથી અમને બી એમાં પેઇન છે, પરંતુ એ લોકોનો એવો હતું કે રેસિડેન્ટ ડૉક્ટરોનું ઓલ ઇન્ડિયા લેવલે આ રીતના પ્રભાવ પ્રદર્શન છે, એટલે એ લોકોએ અમને પત્ર લખેલો છે ડીન અને સુપ્રિન્ટેન્ડન્ટ ઓફિસમાં કે તેઓ ઇમરજન્સી સર્વિસ સિવાય ઓપીડી અને વોર્ડથી પોતાની ફરજ પરથી અળગા રહેશે. તેના બદલામાં અમારા જે મેડિકલ ઓફિસરોનું છે વોર્ડ અને ઓપીડીમાં મેડિકલ ઓફિસરો અને મેડિકલ કોલેજની બીજી ફેકલ્ટીની ત્યાં ડેપ્યુટેશન કરી અને સેવાઓ ચાલુ રાખવામાં આવેલ છે. સુરક્ષાની વ્યવસ્થા પૂરેપૂરી એક્સ આર્મી મેનની મૂકવામાં આવેલ છે.
અંદર અંદર સાહેબ, ઇમરજન્સી વોર્ડની અંદર સીસીટીવી નથી એવું પણ કીધું છે ઇમરજન્સીમાં.
હા, અંદર ઇમરજન્સી વોર્ડ અને બધી જગ્યાએ સીસીટીવી કેમેરાનું સમીક્ષા જોઈએ છીએ આજે શું છે શું નહીં, એના પછી હું તમને આપીશું.
રાજકોટ સિવિલ હોસ્પિટલની અંદર તબીબો હડતાલ પર ઉતરી ગયા છે ને તેને કારણે ક્યાંક દર્દીઓ છે કે તેમને પારાવાર મુશ્કેલીનો સામનો છે તે કરવાનો વારો આવ્યો છે. આપ દ્રશ્યોની અંદર જોઈ શકો છો કે બે બહેનો છે કે તે દર્દીને લઈને અને અહીં સિવિલ હોસ્પિટલની અંદર સારવાર માટે આવ્યા હતા, પરંતુ તબીબો દ્વારા તેમને આ પ્રકારની નોટ છે તે લખી દેવામાં આવી છે કે તમે અહીંથી દર્દીને લઈ અને અમદાવાદ જવા માટે રવાના છે થઈ જાઓ અને ત્યાં તેમને સારવાર કરાવો. એટલે કે ક્યાંક રાજકોટ સિવિલ હોસ્પિટલ તંત્ર હવે જે દર્દીઓને સારવાર આપવામાં નિષ્ફળ છે તે જતું હોય તે પ્રકારની ચોક્કસથી પરિસ્થિતિ છે તે જોવા મળી રહી છે. મારી સાથે અહીં દર્દીના સગા છે, તેની સાથે વાત. બેન, શું ઘટના બની?
શાકભાજી ભરવા જતો તો ત્યાંથી એને એક્સિડન્ટ થયો, એમાંથી પડી ગયો.
આજે એમના પુલમાંથી નીચે.
હા, આજી ડેમના પુલ ઉપરથી.
બરાબર. અહીંયા શું કીધું તમને?
હા, એમ કીધું.
અહીંયા શું કીધું?
અહીંયા તો છે ને ડોક્ટરે 2 દિવસ બાટલા ચાલુ રાખ્યા, કે મગજના બાટલા છે ઈ કે આમાં બધું થાય ધીમે ધીમે. પછી આજે એમ કીધું ઈ કે એને અમદાવાદ લઈ જાઓ, અહીંયા કઈ નહીં થાય ઈ કે.
એટલે અહીંયા હડતાલ છે એટલે વયા જાવ,
અહીંયા હડતાલ છે, એને આજ બધાને હડતાલ કરી છે.
એટલે એમ કીધું કે વયા જાવ અહીંથી.
હા, એવી રીતના કીધું એને. અત્યારે કઈ ના આવતાય નથી, એમ્બ્યુલન્સ કે બોલાવું આગળ બોલાવું તો કોઈ આવતાય નથી પાછા.
બરોબર.
અને ઈ હજી હાથમાં રહેતો નથી, અમને હાથે પાટા ખોલ નાખે છે, પગ મારો કાઢી દ્યો, હેઠું મારે ઉતરી જવું છે, એમ કે ડોક્ટરો સિસ્ટરો કોઈ જોવા આવતું નથી કઈ.
ચોક્કસ જ સિવિલ હોસ્પિટલની અંદર ડોક્ટરો હડતાલ પર ઉતરતાની સાથે જ જે દર્દીઓ અને દર્દીઓના સગા છે તે હેરાન પરેશાન થતા અહીં જોવા મળી રહ્યા છે. બેન છે તે ધ્રુસકે ને ધ્રુસકે રોતા હોય તે પ્રકારના દ્રશ્યો કેમેરાની અંદર કેદ છે તે થયા છે, પરંતુ ક્યાંક સિવિલ હોસ્પિટલનું આ નિર્ભર તંત્ર છે તે સમજવાનું નામ છે તે ન લેતું હોય તે પ્રકારની પરિસ્થિતિ જોવા મળી રહી છે. અને આજે હડતાલ પાડતાની સાથે જ અનેક દર્દીઓ અને તેમના પરિવારજનો છે તે હેરાન પરેશાન થતા જોવા મળી રહ્યા છે. કેમેરા પર્સન ઉદય પવાર સાથે ગૌરવ દવે, ઝી મીડિયા, Rajkot. પશ્ચિમ બંગાળના કલકત્તામાં જે રીતના મહિલા તબીબ પર દુષ્કર્મ અને હત્યાની જે ઘટના સામે આવી ત્યાર પછી દેશભરની અંદર તમામ જે ડોક્ટરો છે કે તેમની અંદર ઘેરા પ્રત્યાઘાતો છે તે જોવા મળી રહ્યા છે. Rajkot સહિત ગુજરાતના ડોક્ટરો છે કે તે આજથી હડતાલ પર ઉતર્યા છે. Rajkot PDU મેડિકલ કોલેજના દ્રશ્યો છે કે જ્યાં આપ જોઈ શકો છો કે તમામ સિનિયર રેસિડેન્ટ ડોક્ટરો અને જુનિયર રેસિડેન્ટ ડોક્ટરો છે કે તેમના દ્વારા આજે હડતાલ છે તે કરવામાં આવી છે અને ભારે વિરોધ અહીં પોસ્ટરો સાથે કરી રહ્યા છે. આપણી સાથે જુનિયર રેસિડેન્ટ ડોક્ટરના પ્રમુખ છે, તેમની સાથે વાત કરીશું. સર, જે રીતના આ પ્રકારની ઘટનાઓ અવારનવાર સામે આવી રહી છે, શું માંગ સાથે આજે વિરોધ કરી રહ્યા છો અને હડતાલ કરી છે, તો દર્દીઓને પણ ક્યાંક મુશ્કેલીનો સામનો કરવો પડશે?
હું આપ મીડિયા માધ્યમ દ્વારા જણાવવા માંગીશ, હું doctor Sandeep Sharma, president JDA PDU medical college Rajkot. આપણે 9 ઓગસ્ટના રોજ જે kolkata ખાતે RG Kar મેડિકલ કોલેજમાં મહિલા તબીબ સાથે દુષ્કર્મ આચરી તેની હત્યા કરવામાં આવેલ હતી. ત્યારબાદ ત્યાંના જે જુનિયર ડોક્ટર્સ અને સિનિયર ડોક્ટર્સ દ્વારા શાંતિપૂર્વક રીતે વિરોધ પ્રદર્શન અને હડતાલ કરવામાં આવતા હતા. પણ તારીખ 14ના રોજ રાત્રિના સમય દરમિયાન એક મોટી સંખ્યામાં ટોળું આવે છે, એ લોકો સાથે મારામારી કરે છે, તેમજ કોલેજ અને હોસ્પિટલમાં તોડફોડ મચાવી અને જે પણ પુરાવા આ ઘટના સાથે સંકળાયેલા હતા તેને નાશ કરવા માટે એ લોકો દ્વારા પૂરેપૂરો પ્રયત્ન કરવામાં આવે છે. તો આ ઘટના છે એ આમ તદ્દન શરમજનક અને અમાનવીય વસ્તુ છે. હવે તેના સપોર્ટમાં થઈને અમે ગુજરાત એસોસિએશન તેમજ આપણી PDU મેડિકલ કોલેજ Rajkot ના ડોક્ટર્સ તમામ આ હડતાલમાં જોડાયેલા છે. આ હડતાલની વાત કરીએ તો અત્યારે અમો દ્વારા લાચારીથી લઈ ઓપીડી, ઇલેક્ટિવ ઓટી અને વોર્ડની સેવાઓ જ બંધ કરી છે. પણ ગંભીર દર્દીઓમાં હાલાકી ન થાય, કોઈ દર્દી પરેશાન ન થાય તે માટે ઇમરજન્સી સેવાઓ જે રાબેતા મુજબ 24/7 ચાલુ હતી એ 24/7 હજુ પણ ચાલુ જ છે.
સર, ગુજરાતની અંદર પણ અવારનવાર ડોક્ટરો ઉપર હુમલાઓની ઘટના સામે આવતી હોય છે. તાજેતરની અંદર Rajkot સિવિલ હોસ્પિટલમાં એક ઘટના બની હતી, તો શું આપણે ગુજરાત સરકાર પાસે આપણે શું માંગ કરી રહ્યા છીએ?
ડૉક્ટર સાથે મારામારી અને અત્યાચારનો કિસ્સો આ કંઈ નવો નથી, ભૂતકાળથી આ વસ્તુ ચાલી આવે છે. છતાં પણ આજ દિન સુધી ઘણા મોટા ભાગની હોસ્પિટલોમાં સીસીટીવી, સિક્યોરિટી કર્મીઓની જેવી બેઝિક વસ્તુઓની પણ માંગ હજુ સુધી પૂર્ણ કરવામાં નથી આવેલ. તો આ જે કિસ્સો છે એ એક અલાર્મિંગ કિસ્સો છે. આ કિસ્સાથી સરકાર શીખ લે અને આગળ ભવિષ્યમાં એક સ્ટેટ લેવલે અને નેશનલ લેવલે એક કમિટી બનાવે અને એ કમિટી દ્વારા આ તમામ જોગવાઈઓ આવરી લે સુરક્ષાને લગતી, એના લીધે એક સેન્ટ્રલ પ્રોટેક્ટિંગ એક્ટ છે એ અમલીકરણ કરે એવી અમારી જુનિયર ડોક્ટર એસોસિએશન દ્વારા માંગ છે.
પશ્ચિમ બંગાળના કલકત્તાની અંદર રેસિડન્ટ મહિલા ડોક્ટર ઉપર જે રીતના દુષ્કર્મ અને ત્યાર પછી હત્યા કરવામાં આવી હોવાની ઘટના સામે આવી અને તેના પડઘા હવે દેશભરની અંદર પડી રહ્યા છે. Zee 24 કલાકની ટીમ અત્યારે રાજકોટ સિવિલ હોસ્પિટલ ખાતે પહોંચી છે કે ત્યાં આપ જોઈ શકો છો કે ઇમરજન્સી સિવાયની તમામ જે સેવાઓ છે તે આજથી ડોક્ટરો દ્વારા બંધ છે તે કરવામાં આવી છે, કારણ કે અવારનવાર ગુજરાતની અંદર પણ આ પ્રકારે હુમલાઓ છે તે ડોક્ટરો ઉપર થતા હોય છે. રાજકોટ સિવિલ હોસ્પિટલની અંદર સિક્યુરિટી હવે ચોક્કસથી વધારી દેવામાં આવી છે, પરંતુ મહત્વની વાત એ છે કે તાજેતરની અંદર જ રાજકોટ સિવિલ હોસ્પિટલની અંદર જે હોસ્પિટલનો સ્ટાફ હતો તેમના દ્વારા જ મહિલા તબીબ સાથે ગેરવર્તણૂક છે તે કરવામાં આવી હતી અને ત્યાર પછી જે સિક્યુરિટી છે તે વધારી દેવામાં આવી છે. જો કે ક્યાંક જે ખાનગી હોસ્પિટલની અંદર જે રીતના તબીબો સુરક્ષિત રહેતા હોય છે તે પ્રકારે રાજકોટ સિવિલ હોસ્પિટલની અંદર તબીબોની સુરક્ષાને લઈને અનેક સવાલો છે તે ઊભા થઈ રહ્યા છે. રાજકોટ સિવિલ હોસ્પિટલના ઇમરજન્સી વોર્ડ બહારના દ્રશ્યો છે કે જ્યાં આપ જોઈ શકો છો કે સીસીટીવી કેમેરા તો ચોક્કસથી લગાવવામાં આવ્યા છે, પરંતુ જ્યારે પણ કોઈ પણ પ્રકારની ઘટનાઓ બનતી હોય છે ત્યારે સીસીટીવી ફૂટેજ ગાયબ થઈ જતા હોય છે, એટલે કે ક્યાંક અનેક સવાલો છે તે સિવિલ હોસ્પિટલ તંત્ર સામે ઊભા થતા હોય છે. રાજકોટ સિવિલ હોસ્પિટલની અંદર મીડિયાને પણ એન્ટ્રી છે તે આપવામાં નથી આવતી, એટલે કે ક્યાંક અનેક સવાલો સિવિલ હોસ્પિટલની સુરક્ષા એજન્સીઓ છે કે તેમની સામે થઈ રહ્યા છે. આપને આ તરફના દ્રશ્યો છે તે બતાવવાનો પ્રયાસ કરીશું કે આજે તમામ ડોક્ટરો છે તે હડતાલ પર ઉતરી ગયા છે. ઇમરજન્સી માત્ર એક સુવિધા એવી છે કે તે અત્યારે ચાલુ રાખવામાં આવી છે. ઓપીડી હોય કે પછી ઓટી હોય, તમામ જગ્યાએ રેસિડેન્ટ જુનિયર ડોક્ટરો અને સિનિયર ડોક્ટરો છે તે હડતાલ પર ઉતરી ગયા છે ને તેને કારણે હવે ક્યાંક સિવિલ હોસ્પિટલનું તંત્ર છે તે હરકતની અંદર આવ્યું હોય તે ચોક્કસથી જોવા મળી રહ્યું છે. ઇમરજન્સી વોર્ડની બહાર બે સિક્યુરિટી છે તે તૈનાત કરવામાં આવ્યા છે. કોઈ પણ વ્યક્તિને અંદર પ્રવેશ છે તે આપવા દેવામાં નથી આવતો, કારણ કે હવે ક્યાંક જે પ્રેશર છે તે ડોક્ટરો હડતાલ પર ઉતર્યા છે ને તેને કારણે સરકાર પર જોવા મળી રહ્યું છે. Zee 24 કલાકની ટીમ જ્યારે રિયાલિટી ચેક કરવા માટે પહોંચી ત્યારે સિવિલ હોસ્પિટલની ઇમરજન્સી વોર્ડની અંદર પ્રવેશ છે તે આપવા દેવામાં નથી આવ્યો, કારણ કે જે રીતના સિવિલ હોસ્પિટલ હોય કે જે મેડિકલ કોલેજ હોય, તમામ જગ્યાએ હવે ક્યાંક સુરક્ષાના નામે જે સિવિલ તંત્ર છે તે હરકતમાં આવ્યું છે અને ડોક્ટરોની સુરક્ષા વધારવાના દાવાઓ છે તે ચોક્કસથી કરી રહ્યું છે, પરંતુ અનેક સવાલો છે તે ઊભા થઈ રહ્યા છે, કારણ કે ગુજરાતની અંદર અવારનવાર ડોક્ટરો પર હુમલાઓની ઘટનાઓ છે તે સામે આવતી હોય છે. ત્યારે હવે ક્યાંક સિવિલ હોસ્પિટલ તંત્ર છે તે હરકતમાં આવ્યું છે અને ક્યાંક ડોક્ટરોની સુરક્ષા વધારવામાં આવી છે તે પ્રકારના દાવાઓ ચોક્કસથી કરવામાં આવી રહ્યા છે, પરંતુ Zee 24 કલાકના રિયાલિટી ચેકની અંદર અનેક ક્ષતિઓ છે તે જોવા મળી છે. કેમેરા પર્સન ઉદય પવાર સાથે ગૌરવ દવે, ઝી મીડિયા, Rajkot.